તો મિત્રો, તમે જાણતા હશો કે યુટ્યુબમાં કેટલી મહેનત પછી સફળતા મળે છે. તો મિત્રો, મને પણ જો સફળતા મળી હતી, પણ નસીબના કારણે મારી ચેનલ ડીમોનેટાઈઝ કરવામાં આવી છે. અને જો મિત્રો, મારા વીડિયો, લોંગ વીડિયો કેટલા વાયરલ થયા હતા એ પણ જુઓ. જો આ બધા વીડિયો મારા વાયરલ થયેલા. હવે મિત્રો, આ જુઓ, અર્ન ઉપર હું દબાવું ત્યારે મિત્રો જુઓ, આ YouTube ચેનલ ડીમોનેટાઈઝ યુટ્યુબવાળાને કરી દીધી અને એમાં એવું લખ્યું છે કે રિયુઝ કન્ટેન્ટ. મિત્રો, મેં ખાલી એક ગૂગલમાંથી વીડિયો નહીં, ફોટો ખાલી લીધો હતો, એમાં રિયુઝ કન્ટેન્ટ આવી ગયા. અને જુઓ મિત્રો, મારે કમાણીનું પણ એક રેવન્યુ ડોલરનું બટન પણ આવી ગયું છે. પણ મિત્રો, આમાં કોઈ પણ જો કમાણી થતી નથી, કારણ કે સ્ટ્રાઇક મિત્રો પડી હતી એટલા માટે. તો મિત્રો, તમે પણ આવી ભૂલ ના કરતા અને મિત્રો, આ વીડિયો એટલો શેર કરો કે મને ફરીથી યુટ્યુબમાં સફળતા મળી શકે. અને મિત્રો, આવી કોઈ દાડો ભૂલ તમે કરતા નહીં એવું મારું કહેવું છે.